હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, પપ્પા હોત તો. ઘરની ઉંબરે પહોંચતા જ મારા પગલાં થંભી ગયા. દિલ દિમાગમાં ઉદાસી છવાઈ ગઈ. દિમાગમાં બાવજી હાજર હતા. તેના ગયા પછી રજાઓમાં તે પહેલીવાર તેના માતા પિતાના ઘરે રહેવા આવી હતી. આજે ઉંબરે એક અજીબ નીરવ શાંતિ હતી. મેં થ્રેશોલ્ડ પર પછાડાતાની સાથે જ મારા કાનમાં પપ્પાનો તીખો અવાજ ગુંજવા લાગ્યો, "સરલા, થ્રેશોલ્ડની લેચ ખોલો, અંજલિ આવી ગઈ છે." મને ખબર નથી કે તેઓ મારા પછાડવાથી મારા આગમનને કેવી રીતે અનુભવી શકે છે. કુદરતે માતા પિતા અને બાળકો વચ્ચે એક વિચિત્ર સંબંધ બનાવ્યો છે. બાળકના હૃદયના તાર સીધા માતા પિતાના હૃદય સાથે જોડાયેલા છે. તેમના પગલાઓ, તેમના અવાજનો અવાજ, તેમના સુગંધ, એમના ચહેરા પરની ભાષા, એમના સુખ દુઃખની લાગણી, આ બધું મા બાપ સહેલાઈથી સમજી શકે છે. આંખોની મૌન ભાષા પણ શબ્દોની ભાષા કરતાં વધુ શક્તિશાળી અને રહસ્યમય છે, જે ખૂબ જ કુશળતાથી વાંચી શકાય છે. મા બાપ લે છે એટલે જ મા બાપને સૃષ્ટિમાં ભગવાન સમાન સ્થાન મળ્યું છે. પ્રેમાળ અને પૂજનીય માતા દરવાજો ખોલતાની સાથે જ લાડો કહેતા અને તેને ગળે લગાડતા અને કાકી કહેતા, "અંજલિ આવી છે? અંજલિ આવી ગઈ છે." આટલું કહીને તે ઘરના બધાને પોતાનો અવાજ સંભળાવતો. દરવાજો ખોલવાનો અવાજ સાંભળીને હું મારા પ્રેમાળ ભૂતકાળમાં ખોવાઈ ગયો. સામે રામુકાકા ઊભા હતા. રામુકાકા અમારા પરિવારના સભ્ય જેવા છે. ઘરના તમામ કામો ખૂબ જ કુશળતાથી કરો. પરિવારને એક સાથે બાંધવાની જવાબદારી તેઓ ખૂબ જ સારી રીતે નિભાવી રહ્યા હતા. અન્યથા આજના જમાનામાં સંયુક્ત કુટુંબો લુપ્ત થઈ ગયા છે. આ રામુકાકા છે જેઓ આજે પણ સંયુક્ત કુટુંબ છે. નહીં તો બાઈજી તેઓ જમાનાના હતા ત્યારથી પરિવારના તમામ સભ્યો તેમણે સંપૂર્ણ માન આપતા. "આવ દીકરી, મારા માટે વસ્તુઓ લઈ આવ." આટલું કહીને રામુકાકાએ મારા હાથમાંથી વસ્તુઓ લઈ લીધી. ઘરમાં પગ મૂકતા જ મને અજાણ્યા જેવું લાગ્યું. તેઓ તેમના હાસ્ય અને મજાકથી ભરપૂર રહેતા હતા. હવે તે ત્યાં મૌન ઢંકાઈને ઊભો હતો. જો બાવજી ત્યાં હોત તો તેઓ હોત. મૌનને બદલે ઘોંઘાટ હશે. મમ્મી તેના રૂમમાં હતી. મારા પિતાના ગયા પછી ઉંમરે મારી માને પકડી લીધી હતી. મારી માતા જે ઘરની આજુબાજુ ફરતી ફરતી હતી તે હવે વેદનાની સાથે બીજા અનેક રોગોનો શિકાર બની ગઈ હતી. સંધિવા તેની કંચન સદત હવે નિર્જીવ લાગતી હતી. માતાનું હાસ્ય, તેમની ચપળતા, તેમની ઈચ્છાઓ અને તેમનું અસ્તિત્વ બધું જ બાઉજીના અંતિમ સંસ્કારમાં અદૃશ્ય થઈ ગયું હતું. હવે તેમને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. કેવી છે મા? મેં કહ્યું અને તેને ગળે લગાડ્યો. હું ઠીક છું છોકરાઓ. સસરા ઘરમાં બધું બરાબર છે ને? જમાઈ અને બાળકો નથી આવ્યા? માતાએ એકસાથે અનેક પ્રશ્નો પૂછ્યા. અરે રામુ, ત્રણેય વહુઓના રૂમમાં જઈને કહો કે અંજલિ આવી ગઈ છે. અને અંજલિ દીકરા, જા અને તારો ચહેરો અને હાથ થોડા ધોઈ લે. તે કોઈ પ્રવાસેથી પાછી આવી હશે. થાકેલા રામુને આ કહ્યા પછી હું તને ચા બનાવી આપીશ. મને ખબર છે કે ચા પીતા જ તારો બધો થાક ઉતરી જશે. તેના પ્રશ્નોના જવાબ આપ્યા વિના મા પોતાના જ અવાજમાં બોલી રહી હતી. તેના લાડથી ભરેલા શબ્દોથી મારી આંખો ભીની થઈ ગઈ. દરેક વાતચીત દરમિયાન મારી કલ્પનામાં બાઉજી આવવા લાગ્યા. બાઉજી હોત તો અહીં બધા ભેગા થયા હોત. જેમ કે આ બધાને રૂમમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મને કોલ કરો, ત્રણેય ભાઈઓ મારી પાસે બેસીને દુનિયાની વાતો કરતા હશે અને ભાભી ચા નાસ્તો પર ગપ્પાં મારતા હશે. બાઉજીનો વિચિત્ર દરજ્જો અને વર્ચસ્વ હતું. તે બહારથી અઘરા હતા પણ અંદરથી નરમ હતા. સૌથી નાનો હોવાને કારણે હું બધાનો પ્રિય હતો, ખાસ કરીને બાઉજીનો. તેઓ હંમેશા મારી દરેક ઈચ્છા પૂરી કરતા. તેમણે મને પોતાની પાંખ નીચે રાખ્યો. લાડના કારણે ત્યાં જ તેની અને તેની માતા વચ્ચે અવારનવાર તકરાર થતી. છોકરીએ બીજાના ઘરે જવું છે. તમે બહુ કોશિશ કરશો પણ ત્યાં ગયા પછી તે આપણું નાક કપાવી દેશે. તેને હસવા મજાક સિવાય કંઈ જ ખબર નથી. મેં તેને કેટલી વાર કહ્યું છે કે ઘરનું કામ શીખી લે, પરંતુ તેના કાન પર એક આંગળી પણ રેસતી નથી.
મારી માતા તેને ગુસ્સામાં કહેતી, અરે અંજલિ, મને ગર્વ છે. જુઓ, તે તારા સાસરિયામાં ગર્વથી મારું માથું ઊંચું રાખશે. ગર્વથી આટલું બોલીને બાઉજી માની બધી વાતો અને ચીડનો અંત લાવી દેતા. અરે અંજલિ, કેમ છો? સ્ટેશનથી આવવામાં કોઈ વાંધો નહોતો? તને આસાનીથી ટેક્સી મળી ગઈ ને? માફ કરજો અંજલિ, હું કાર મોકલી ન શકી. તે અચાનક કામમાં આવી ગઈ. કોઈ કામ ન હોત તો હું ચોક્કસ મોકલી દેત. મોટા ભાઈના અવાજથી હું મારા વિચારોમાંથી વર્તમાનમાં પાછી આવી. કંઈ વાંધો નહીં ભાઈ, એક ટેક્સી છે, મને આવવામાં કોઈ તકલીફ પડી નથી. તમે નિશ્ચિત રહો. આટલું કહીને હું બાઉજીને ખૂબ યાદ કરી ગઈ. હું વિચારી રહી હતી કે જો બાઉજી ત્યાં હોત તો હું ક્યારેય ન આવી હોત. ટેક્સી દ્વારા ઘર ભલે ગમે તેટલું હોય, જો કોઈ અગત્યનું કામ હોય તો તે બધામાંથી છુટકારો મેળવવો અને ચોક્કસપણે મારા માટે સ્ટેશન માટે ટ્રેન મેળવવી મોકલવા માટે વપરાય છે. આ યાદોનો સ્વભાવ કેટલો વિચિત્ર છે. ના, તમે તેમને જેટલું દૂર કરો છો તેટલી નજીક આવે છે. આ યાદો ખૂબ જ હઠીલા હોય છે. તે તમને વારંવાર મુશ્કેલીમાં મૂકે છે, જ્યારે તમે ઈચ્છતા ન હોવ ત્યારે પણ. જ્યારે મેં મારા સસરાનું ઘર છોડ્યું ત્યારે આખી મુસાફરી દરમિયાન હું મારી જાતને ઉપરથી, અંદરથી, મારા હૃદયથી અને મારા મનથી સંપૂર્ણ રીતે તૈયાર કરી રહી હતી કે મારામાં જે પણ ફેરફારો થયા હશે તેનાથી હું સહેજ પણ પરેશાન ન થઈશ. મા બાપનું ઘર. જ્યારે બાવજી હતા ત્યારે જમાનો જુદો હતો અને હવે જુદો છે. પરિવર્તન ચોક્કસ હતું, જે મને સમજાયું છે. અને માતા? બાવજીના સમયે માતા સ્વતંત્ર હતી. ઘરમાં તેમનું વર્ચસ્વ હતું. પણ હવે? હવે તે તેના પુત્રો પર નિર્ભર છે. સ્ત્રીના જીવનનું આ એક કડવું સત્ય છે કે જ્યાં સુધી સ્ત્રીનો પતિ જીવિત છે ત્યાં સુધી તેનું અસ્તિત્વ ખૂબ જ મજબૂત છે, પરંતુ તેના પતિના મૃત્યુ પછી સ્વતંત્ર હોવા છતાં તે તેના પરિવારને ગૌણ છે, તેમના પર નિર્ભર છે. તે થાય છે. આવું જ થયું.
માતા સાથે હું મારા વિચારોની દુનિયામાં ભટકી રહ્યો હતો ત્યારે મારા વચલા ભાઈના અવાજે મારા વિચારોના સગડ તોડી નાખ્યા. અરે અંજલિ, કેમ છો? તું એકલી આવીને? વિશાલ અને બાળકો આવ્યા નથી? હું ઠીક છું, મંજલ ભૈયા. બાળકો અભ્યાસમાં વ્યસ્ત હતા અને વિશાલ, તમે તેના વિશે જાણો છો. તે ગમે ત્યારે મીટિંગ માટે આવે છે. તેથી મેં વિચાર્યું કે મારે એકલા જવું જોઈએ. છેવટે, મારે મારા માતાપિતાના ઘરે આવવું પડ્યું. રજાઓ. માતા અને હું તમને બધાને ખૂબ જ યાદ કરી રહી હતી. ચાલ, તમે આવ્યા છો તે સારું છે. વચલા ભાઈની વાતથી મારા હૃદયમાં તિરાડ પડી ગઈ. શું ભાઈને વિશાલ અને બાળકોને ન લાવવાનો જરાય અફસોસ નહોતો? જો બાવજી ત્યાં હોત તો તેમના કડક અવાજમાં મને ઠપકો આપ્યો હોત. વિશાલ અને બાળકોને લાવીને તે કહે છે, અંજલિ, બાળકોનો અભ્યાસ અને મીટિંગ થોડા દિવસો માટે મોકૂફ રાખી શકાય છે. દરેકને મળવા અને મિલન કરવા માટે એક જ રજા મળે છે. તેમાં પણ તે બાળકોને ભણવા મૂક્યા છે? ઓહ, શું છે? બાળકો વિના તેમની માતાની સ્થિતિ. તે નિર્જન છે, હું સમજું છું. વચલા ભાઈની જેમ નાના ભાઈએ પણ પોતાનું વાક્ય પુનરાવર્તિત કર્યું. થોડીવાર બેસીને બધા પોતપોતાના રૂમમાં પાછા ફર્યા. એવું લાગી રહ્યું હતું કે તેઓ કોઈ ઔપચારિકતા પૂરી કરવા આવ્યા છે. તે ભાઈ-બહેનનો પ્રેમ, સ્નેહ, મશ્કરી, બધું હાસ્ય અને મસ્તી ગાયબ થઈ ગઈ હતી. જે ઘર અને આંગણુંમાં હું ઉછર્યો, હસ્યો અને રમ્યો, આજે ઉજ્જડ ઊભું છે. મારું પોતાનું ઘર, મારા મામાનું ઘર હવે અજાણ્યું લાગતું હતું. મારા પિતાના અવસાન પછી મારા મામાના ઘરમાં આ બદલાવ સ્વીકારવો ખૂબ જ પીડાદાયક બની રહ્યો હતો.
વિચારવું જેટલું સરળ હતું તેટલું જ વાસ્તવિકતા સ્વીકારવી પણ એટલી જ અઘરી હતી. દરેક દીકરીનો આત્મા તેની માતાના ઘરમાં વસે છે. છેવટે દીકરી જન્મથી લગ્ન સુધી કેટલા વર્ષ જીવે છે, તેણે અગણિત યાદો સર્જી છે. તેની માતાના ઘરે જાઓ ફ્રેશ થવા માટે. આ માટે આપણે બાળપણ જીવવા માટે રજાઓની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ. માત્ર એક માતૃગૃહ છે જ્યાં આપણે બધી દીકરીઓ દિલ ખોલીને વાત કરીએ છીએ અને હસીએ છીએ. એટલે જ હવે આ પરિવર્તન સ્વીકારવામાં પીડા થશે. આખું અઠવાડિયું આવી જ ઔપચારિકતાઓમાં પસાર થયું. કોઈ લાડ કે હાસ્ય નહોતું, બસ ઘરની દીકરીનો ઔપચારિક સંબંધ બંધાયો. બાવજી હોત તો આખું વર્ષ હું આખું અઠવાડિયું રોકાઈ જાત. તે યાદોને યાદ રાખતી અને તેને ભેગી કરતી અને આવતા વર્ષે રજાઓમાં તેના માતાપિતાના ઘરે જવા માટે સંપૂર્ણ ઉત્સુકતા અને ઉત્સાહ સાથે રાહ જોતી. તે મને સંપૂર્ણ રીતે લાડ કરતી. મારા ભાઈઓ અને ભાભીઓએ મને સંપૂર્ણ વિધિ સાથે વિદાય આપી. ઠીક છે અંજલિ. સલામત રીતે જાઓ અને કૃપા કરીને એકવાર તમે સુરક્ષિત રીતે પહોંચી જાઓ પછી મને કોલ કરો. કાળજી લો. બાય. મને સ્ટેશન પર મૂકવા આવેલા મોટા ભાઈએ મારો સામાન સીટ નીચે ગોઠવતા કહ્યું, ઠીક છે, હું જાઉં છું. ધ્યાન રાખજે. પોતાની ફરજ પૂરી કરીને તે ચાલ્યો ગયો. હું એમને જતા જોઈ રહી અને મારી આંખો સતત વહી રહી હતી. આપણું વિચારવા પર કોઈ નિયંત્રણ નથી. તે ઈચ્છા ન હોય ત્યારે પણ આપણા મન પર પ્રભુત્વ જમાવે છે. હું વિચારવા લાગી કે જો બાવજી ત્યાં હોત તો તે ક્યારેય ઘરે પાછા ના ગયા હોત. ટ્રેનમાં જતા પહેલાં પણ જ્યાં સુધી હું નીકળું ત્યાં સુધી હું તેમના પ્રેમાળ હાથને લહેરાવીને તેમની નજરથી અદૃશ્ય થઈ જતી. માતૃભૂમિ એ બધી દીકરીઓનું ગૌરવ અને સન્માન છે. દરેક દીકરી દિલથી ઈચ્છે છે કે તેની માતૃભૂમિ ભરપૂર રહે. સુખ માતાપિતા પછી ભાઈ તેમની ભાભી સાથે હંમેશા પારિવારિક સંબંધ હોય છે. તેમના દરવાજા ખુલ્લા રહે છે. તેમને પૂરેપૂરું માન સન્માન મળે છે. પણ આ પણ એક સનાતન સત્ય છે, મા બાપ જ લાડ લડાવે છે અને તેમની દીકરીઓને લાડ કરો નહીં તો દરેક વાતચીતમાં બાઉજી હાજર હોત તો ની યાદો મને ત્રાસ આપતી હતી. તો મિત્રો, ખરેખર આ કહાની બહુ સરસ હતી. તો કેવી લાગી તમને કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.